નમસ્કાર મિત્રો, Prerna Newsમાં આપનું સ્વાગત છે. આજ રોજ ડભોઈ તાલુકાનું ચનવાડા ગામે આવેલા પ્રેમધારા યોગાશ્રમ સિદ્ધપીઠ ચનવાડા ધામ આશ્રમના મહંત શ્રી સમર્થ સદગુરુ પરમ પૂજ્ય મહર્ષિ મસ્ત દાદુરામ બાપુની આજે અવતરણ દિવસ હોય ભાવિ ભક્તો દ્વારા ભક્તિમય માહોલમાં શ્રદ્ધાભેર ઉજવવામાં આવ્યો છે. ડભોઈ રેફરલ હોસ્પિટલ અને આજુબાજુ બીજી હોસ્પિટલોમાં દાખલ દર્દીઓને દૂધ અને ફ્રૂટનું આશ્રમમાંથી લઘુ મહંત ઓ સરોવર બાપુ દ્વારા વિતરણ કરવામાં આવ્યું હતું. મૂંગા પશુ પક્ષીઓ દ્વારા તેમજ ચંદ બાપુ દ્વારા ખવડાવવામાં આવ્યું હતું. સવારથી આશ્રમ ખાતે ભક્તો મોટી સંખ્યામાં ઘસારો જોવા મળ્યો હતો. ભક્તો દ્વારા દાદુરામ બાપુના ચરણ પખાળી પુષ્પમાળા અર્પણ કરી પૂજન અર્ચન કરી બાપુના આશીર્વાદ મેળવ્યા હતા. પરમ પૂજ્ય મસ્તુરામ બાપુ દાદુરામ બાપુ અવતરણ દિવસને લઈને આશ્રમ ખાતે સવારથી જ ભજન, ભોજન અને ભક્તિનો ત્રિવેણી સંગમ જોવા મળ્યો હતો. તમને અમારા સમાચાર પસંદ આવ્યા હોય તો like, share, bell icon, comment અને સબસ્ક્રાઈબ કરો.
મસ્ત મસ્ત દાદુરામ બાપુની. થયું રે મારે અંજવાળું રે વાલા. ઓ પ્રેમ શક્તિ.
જય સચ્ચિદાનંદ, નર્મદે હર, સનાતન ધર્મની જય. આજે પરમ પૂજ્ય પરમ વંદનીય ક્ષત્રિય બ્રહ્મનિષ્ઠ શ્રદ્ધેય સદગુરુ ભગવાન શ્રી દાદુરામ બાપુનો પ્રાગટ્ય દિવસ છે. આ પૃથ્વી ઉપર પ્રગટ થઈ અનેક જીવાત્માઓનું કલ્યાણ કરવા માટે, વિશ્વ કલ્યાણ માટે સનાતન ધર્મના રક્ષક તરીકે આ પૃથ્વી ઉપર એમણે અવતાર ધારણ કર્યો. આજે રાધાષ્ટમીના દિવસે પૂજ્ય બાપુનું પ્રાગટ્ય છે, ત્યારે એની આગલી રાતે ગઈકાલે 30/8ના રાત્રિએ એક સુંદર સંતવાણી ભજન ભાવનું ખૂબ સરસ મજાનું આયોજન કરેલું. આજે પણ દિવસ દરમિયાન સવારે ગૌ પૂજન, દરિદ્ર નારાયણનું પૂજન, દરિદ્ર નારાયણની સેવા, ડભોઈ અને આસપાસની વિવિધ હોસ્પિટલ્સમાં દર્દી નારાયણને ફળ, દૂધ વગેરે વિતરણનું આ આટલું સરસ મજાનું આજે પૂજ્ય બાપુના જન્મદિવસ નિમિત્તે, અવતરણ દિવસ નિમિત્તે કાર્ય કરેલું છે. અને સાથે સાથે ગૌસેવા, આજે ભક્તો પણ બહોળી સંખ્યામાં પધારી અને સદગુરુ પૂજન કર્યું. ત્યારે પરમ કૃપાળુ પરમાત્મા સદગુરુ ભગવાનના ચરણોમાં પ્રાર્થના કે બ્રહ્માંડનું કલ્યાણ થાય, વિશ્વનું કલ્યાણ થાય, વિશ્વના અનેક જીવોનું કલ્યાણ થાય અને રાષ્ટ્રનું કલ્યાણ થાય. મારા ભારત દેશનો ઝંડો, મારો તિરંગો અનંત કાળ સુધી, અનંત આસમાન સુધી મારો ભગવો અને તિરંગો ફરકાય એવી પ્રાર્થના સાથે જય સચ્ચિદાનંદ.